તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો ભાઈ હાલના ટાઈમમાં સૌથી મોટો વિરોધ થયો છે. મિત્રો આ વિરોધ વિશે ચર્ચા કરવાનો છે. ગઈકાલે મિત્રો તળાજામાં મિત્રો ગીગાભાઈ ભંબર નામના વ્યક્તિએ મિત્રો સોનલમાં અથવા એમ કહીએ તો સારણ સમાજના દીકરીઓ વિશે ખરાબ અપશબ્દ બોલીને મિત્રો હાલના ટાઈમમાં સૌથી મોટો વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધ વિશે વાત કરીએ તો મિત્રો હકાભાઈ ગઢવી સાથે સાથે રાજભા ગઢવી સાથે મિત્રો માયાભાઈ આહિરનું મિત્રો નિવેદન આવ્યું છે. આ નિવેદન વિશે આપણે ચર્ચા કરવાના છે. તો મિત્રો વિડીયોને શેર લગી જોતા રહેજો, ચેનલમાં નવા છો તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલો. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે આહિર સમાજ અને સારણ સમાજ વચ્ચે મિત્રો એમ કીધો મામા ભાણેજનો નાતો છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો બંને સમાજ ગુજરાતમાં વસે છે, પરંતુ મિત્રો એક સમાજનું મિત્રો એમ કીધું એવું ભાઈ નિવેદન આવે છે જેનાથી મિત્રો એમ કીધું સારણ સમાજનું મિત્રો એક તરીકે આપણે વિરોધ જામી ગયો છે. આ વિરોધ વિશે આપણે ચર્ચા કરીએ તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો હકાભા ગઢવીએ એવું કહ્યું છે કે આજ પછી ભાઈ હું તળાજામાં એક પણ ડાયરો કરીશ નહીં, જ્યાં મિત્રો મારી માતાનું ભાઈ અપમાન થતું હોય ભાઈ મારે અત્યારે ત્યાં મિત્રો એમ કીધું ડાયરો કરવો નથી. સાથે સાથે મિત્રો વાત કરીએ તો માયાભાઈ આહિરનું નિવેદન આવ્યું છે કે મિત્રો એ ભાઈ જે બોલ્યો છે તેને મિત્રો ઇતિહાસની કંઈ પણ ખબર નથી અને મિત્રો આમનામ બક બક કરીને મિત્રો બકી ગયો છે. આગળ મિત્રો વાત કરીએ તો રાજભા ગઢવીનો મિત્રો એમ કીધું નિવેદન આવ્યું છે, તેને મિત્રો એમ કાયદેસરની કાર્યવાહી કરવાની આવી છે અને મિત્રો આને જેલમાં નાખી દેવો જોઈએ એવું પણ કહ્યું છે. આગળ મિત્રો વાત કરીએ તો આજે પાંચ વાગ્યા સુધીમાં મિત્રો તેના ઉપર કાયદેસર કાર્યવાહી નહીં થાય તો મિત્રો એમ કીધું સારણ સમાજના લોકો મિત્રો આંદોલન ઉપર આવી શકે છે. આ પણ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો આપણે આગળ વાત કરીએ તો આ વિરોધ મિત્રો ક્યાં સુધી ચાલે છે એ મિત્રો આપણે જોવાનું રહેશે. મિત્રો વાત કરીએ તો ઘણા દિવસથી મિત્રો તમને બધા લોકોને ખબર છે કે સારણ સમાજ અને મિત્રો આહિર સમાજનો એક સારો એવો નાતો છે, પરંતુ મિત્રો શું આ વખતે ભાઈ બગડી શકે છે આ સૌથી પહેલાં આપણે જાણવાનું રહેશે. સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતના નામીતા કલાકારો મિત્રો આ વિરોધમાં ફસાઈ શકે છે. આગળ મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો મિત્રો એક તારીખે ભાઈ એમ કીધું સારણ સમાજમાં મિત્રો માયા માયાભાઈ આહિર છે તે મિત્રો વિરોધ કરી રહ્યા છે. જે રીતે મિત્રો આહિર સમાજના તે માયાભાઈ આહિર છે અને સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે આપણે રાજભા ગઢવી છે તે મિત્રો સારણ સમાજના લોકો છે. તો મિત્રો આ વિશે તમારે શું કહેવું છે? શું મિત્રો એમ કીધું કલાકારો વિશે પણ વિરોધ થઈ શકે છે? કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે એક નવા વિડીયોમાં મળી જ્યાં સુધી જય હિન્દ, જય ભારત.